નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર. ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય, દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય મતદાતા તરીકે દિવસ ઉજવવામાં આવે છે. ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય, દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 25મી જાન્યુઆરી 2024ના રોજ કલેક્ટર કચેરી પાલનપુર મુકામે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને 14માં જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લામાં મતદાન નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું અને નવા નોંધાયેલા મતદારોને મતદાન કાર્ડ આપવામાં આવ્યા હતા.
હું દિવ્યાંગોના ડિસ્ટ્રિક્ટ આઇકોન હિમાંશી રાઠી આપ સૌને, જે સામાન્ય છે કે દિવ્યાંગ છે, તે સૌને મત કરવા માટે અપીલ કરું છું અને આપણી નૈતિક ફરજ નિભાવવાનો સમય આવી ગયો છે. આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ મત આપવા આવો અને પોતાની નૈતિક ફરજ બજાવો.